મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રૂપિયા 29.21 કરોડના ખર્ચે પીપીપી ધોરણે નવનિર્મિત આઇકોનિક ભુજ બસપોર્ટનું લોકાર્પણ કરીને નાગરિકોને ભેટ આપી હતી. મુખ્યમંત્રીએ કચ્છ જિલ્લાના વિવિધ 18 વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. ભુજ પહોંચેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છી માંડુ અને રૂપિયા 266 કરોડથી વધારેના કુલ 18 વિકાસ કાર્યોની ભેટ આપતા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દીર્ઘદ્રષ્ટિ અને મક્કમ નેતૃત્વના લીધે ગુજરાત દરેક ક્ષેત્રમાં અગ્રેસર બનીને ઉભરી આવ્યું છે. સામાન્ય નાગરિકોના કલ્યાણ માટેની યોજના હોય કે પછી વિશ્વ કક્ષાના વિકાસ પ્રોજેક્ટ હોય, તે વડાપ્રધાનના 2 દાયકાના સુશાસનનો વિકાસનું પરિણામ છે. મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું કે આ કાર્યક્રમ પરિવહન, પ્રવાસન, પ્રકાશ અને પાણીના સમન્વયનો વિકાસ ઉત્સવ બન્યો છે. મુખ્યમંત્રીએ ભુજને આધુનિક બસપોર્ટ મળ્યું તે વાતની ખુશી સાથે જણાવ્યું હતું કે વડાપ્રધાને એરપોર્ટ જેવી સુવિધાઓ ધરાવતા બસપોર્ટ બનાવવાનો વિચાર આપ્યો હતો. ગુજરાત સરકારે રાજ્યમાં 15 આઇકોનિક બસપોર્ટ બનાવવાનું નક્કી કર્યું છે. હાલમાં રાજ્યમાં 10 બસપોર્ટ કાર્યરત હતા. આજે ભુજ ખાતે 11મું બસપોર્ટ કાર્યરત થયું છે. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી તથા વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કચ્છના નાગરિકોને નવા આઇકોનિક બસપોર્ટના લોકાર્પણ અંગે અભિનંદન પાઠવતા જણાવ્યું કે ભુજનું આ બસપોર્ટ રાજ્યમાં દ્રષ્ટાંત રૂપ છે. 25,000 મુસાફરના નવા બસપોર્ટથી લાભાન્વિત થશે. ત્યારે આધુનિક સુવિધાસભર બસપોર્ટ હંમેશા આવું જ બની રહે તે માટે સ્વચ્છતા જાળવવા ગૃહ રાજ્યમંત્રીએ અનુરોધ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે ભુજ બસપોર્ટનો શિલાન્યાસ વડાપ્રધાને કર્યો હતો. ભુજ ખાતે મુખ્યમંત્રી ભુજ બસપોર્ટ ખાતેથી રૂપિયા 59.07 કરોડના કુલ 8 કામોનું ઈ લોકાર્પણ કર્યું હતું, જેમાં ગેટકોના 7 66 કેવી સબસ્ટેશન અને રામપર બ્રિજના નિર્માણનો સમાવેશ થાય છે.
આપણા દેશનું શરૂઆતનો જિલ્લો એટલે કે કચ્છ જિલ્લો, ભારત પાકિસ્તાનની બોર્ડર પર વસેલો આ જિલ્લો ભુજ નગર ખાતે ઇન્ટરનેશનલ કક્ષાનું બસ પોર્ટ આજે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ બસ પોર્ટ એ બસ સ્ટેશન જેવું નહીં, પરંતુ એરપોર્ટ જેવી વ્યવસ્થાઓ આ બસ સ્ટેશન ઉપર ખાસ કરીને ગુજરાતના સામાન્ય નાગરિકો પ્રાપ્ત કરી શકે તે માટે વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. ટોયલેટ, પાણીની વ્યવસ્થાઓ, વડીલો આવે તો સારી રીતે બેસવાની વ્યવસ્થાઓ, નાના બાળકો જોડે જે માતા પિતા આવતા હોય તો એ લોકો માટેની વ્યવસ્થાઓ, shopping complex, cinema hall, multi level parking, આ તમામ પ્રકારની વ્યવસ્થાઓ આ બસ પોર્ટ ખાતે કરવામાં આવી છે. આવનારા દિવસોમાં 25,000થી વધારે કચ્છના નાગરિકો દરરોજ આ બસ સ્ટેશનનો ઉપયોગ કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. આજે ખાસ કરીને કચ્છના સૌ નાગરિકોને બે હાથ જોડીને હું અપીલ કરવા માંગુ છું.
આ બસ પોર્ટ એરપોર્ટ જેવી ફેસિલિટી જોડે તમારા સૌ માટે લોકાર્પણ કરવામાં આવ્યું છે. તમે સૌ લોકો આ બસ પોર્ટને સ્વચ્છ રાખવામાં મદદગાર થશો. આ બસ પોર્ટ આજે જેવું છે એવું વર્ષો વર્ષ સુધી આને મેન્ટેન કઈ રીતે થઈ શકે તેની વ્યવસ્થાઓમાં બી આપ સૌ લોકોનો સહયોગ જરૂરથી મળશે એવું મને 100% વિશ્વાસ છે. આપ સૌ કચ્છ નગરજનોને આ નવા બસ પોર્ટના ખૂબ ખૂબ અભિનંદન.